તમામ વિસ્તારમાં જો કે આ પ્રોબ્લેમ છે કે તમારા દ્વારા જે ડીડીઓસી દ્વારા જે પરિપત્ર જાહેર થયો છે, ગામડે કાંઈ બાંધકામની મંજૂરી લેવી હોય તો સક્ષમ અધિકારીની મંજૂરી લેવી પડે. એટલે ગામડેથી અમે તો ડાઉન ટુ અર્થ નેતા છીએ. ચૂંટણી આવે છે, અમારે કયા મોટે ગામમાં જવું? અને આ પરિપત્ર ગુજરાત રાજ્યમાં એકેય જિલ્લા પંચાયતમાં નથી. પ્રમુખશ્રી, આજ તમને ખબર છે, ઉપપ્રમુખને ખબર છે અને ખાસ તો ડીડીઓ સાહેબ તમને, તમારી સાઇનથી આ પરિપત્ર આજે મંજૂર થયો છે કે તમે કર્યો છે, તો આનું કારણ શું? ગામડે ગામડે ભાગલા પડાવવાના, ગામડે ગામડે માથાકૂટ કરાવવાની. આજે સત્તા પક્ષમાંથી મારા પ્રશ્નનો પ્રશ્ન ઉપાડવો પડે છે, ખરેખર મને શરમ થાય. ખરેખર એક આ વિચારવા જેવી બાબત છે. તમે આ શા માટે એવું ડિસિઝન લીધું સાહેબ?
હું જવાબ આપું તમને.
જી સાહેબ, આપો.
સરકારના જે નિયમો છે એ સરકારના નિયમોમાં કોઈ ચેન્જ નથી કર્યો, કોઈ ચેન્જ નથી કર્યો. જે પદ્ધતિ અમલમાં બીજા જિલ્લાઓમાં છે, નગરપાલિકામાં છે, મહાનગરપાલિકામાં જે પદ્ધતિ અમલમાં છે એ પદ્ધતિ આપણા જિલ્લામાં લાગુ કરવાની ફક્ત વહીવટી સૂચના છે. વહીવટી સૂચના કયા પ્રકારની સૂચના છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિએ બાંધકામની પરમિશન માગવી હશે તો એમણે ગ્રામ પંચાયતમાં અરજી કરવી પડશે. આ મારા પરિપત્રનું પહેલી સૂચના છે.
ઓકે,
એમાં કંઈ ખોટું છે નહીં. પ્લાનની કોપી સાથે રજૂ કરવી પડશે. તલાટીને એ પ્લાનની કોપી મળે પછી તલાટી એ પ્લાનની ચકાસણી માટે એ પ્લાનની કોપી સરકારી એન્જિનિયરને મોકલી આપશે. સરકારી એન્જિનિયર એ પ્લાન નિયમ અનુસારના છે કે કેમ એની ચકાસણી કરીને પોતાની સરકારી ઇજનેર પોતાની સહી કરીને તલાટીને પરત કરશે. એ પરત કરશે પછી ગ્રામ પંચાયતમાં એનો ઠરાવ થશે. ઠરાવ થશે એટલે એ તલાટી પંચાયતના સભ્ય સચિવની રૂએ એની મંજૂરીનું ઓર્ડર ઇસ્યુ કરશે. આટલી પરિપત્રમાં આ સૂચના છે. આમાં બીજી કોઈ, આના સિવાય બીજી કોઈ વધારાની સૂચના નથી.
કોઈ વાંધો નહીં સાહેબ.
સાહેબ, પણ એમાં સરપંચ.
તમે આજે ગામડે
મંજૂરી આપે છે, તલાટી મંજૂરી નથી આપતા, તાલુકા પંચાયતના પ્રમુખ કોઈ નથી આપતું, સરપંચ જ મંજૂરી આપે છે.
પણ મેં સરપંચ આપે સાહેબ, છતાંય ગામડેથી આટલો બધો વિરોધ છે. અને ચોવીએ ચોવી કદાચ કોંગ્રેસના હોય કે ભાજપના હોય,
પણ આમાંથી
ના ના, આમાં પૂરો ટેકો, પૂરો ટેકો તમ તારે આપણો.
બધાને ફોન આવતા હશે. એનું કારણ છે આ સત્તા પક્ષમાંથી હું આ પ્રશ્ન ઉપાડું છું એટલે ખરેખર એક વિચારવા જેવી બાબત.
એમાં બધાયની હેરાનગતિ જ છે ભાઈ, ગામડે ગામડે હેરાનગતિ છે.
અને સાહેબ બીજું તો ગુજરાતમાં આટલી જિલ્લા પંચાયત છે, કોઈ ડીડીઓના વિચાર ના આવ્યો?
દરેક જિલ્લા પંચાયતમાં અમલી છે.
ના સાહેબ, આ નથી.
દરેક તમે
મને એક પરિપત્ર આપો તમારા જેવો.
મને એક પણ જિલ્લા પંચાયતમાં સરકારી ઇજનેરના સહી સિક્કા વગરના પ્લાન કોઈએ પાસ કર્યા હોય તો મને બતાવજો.
તમે સાહેબ ગામડે જાઓ તો ખબર પડે, જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, ગામડે નહીં જઈ શકીએ અમે.
પણ તમે મને બતાવો ને. તમે મને જો
બીજા નંબરમાં સાહેબ, આ એક ભ્રષ્ટાચારનું ખાનું ખુલ્લું છે, કાઠિયાવાડી ભાષામાં તમને કહું.
બિલકુલ નહીં, બિલકુલ નહીં. હું તમને કહું છું, હું તમને કહું છું કે કોઈ પણ, હું તમને કહું છું કે સાંભળો મને, તમને
110% સાહેબ. ખેડૂતો હેરાન થશે, ગામડાની પબ્લિક હેરાન થશે આમાં. અને ખરેખર અમારે ભાજપમાં મારે ક્યાંથી સાંભળે સાહેબ? છેલ્લા એક મહિનાથી આ બધા સભ્યો ભેગા થાય છે, કોઈ બોલી નહોતા શકતા, ત્યારે આજ મારે બોલવું પડ્યું છે.
સાહેબ, તમે જે કહો છો ને, જે તે ઇજનેરની સહી છે એ સરકારના જે તે માન્ય સરકાર છે, સરકારી ઇજનેરની કોઈ સહી સાહેબ એમાં નથી આવતી.
બંનેની સહી આવે છે, બંનેની સહી આવે છે, બંને.
જે તે લાયસન્સ ધારક ઇજનેર છે સાહેબ, એની વેલિડ ગણાય છે સાહેબ.
હું તમને કહું છું, આ તમારા જિલ્લા પંચાયતના, સાંભળો સાંભળો, હવે સાંભળો, આ શેના માટે, આ શેના માટે, આ શેના માટે થયું છે
અને આવી મંજૂરી લેવી ટીડીઓને પૂછું, સરપંચને પૂછું, ગામડે શું ભાગલા પડવાના, ગામડે બજાવવા છે બધા ખેડૂતોને સાહેબ? ગામડે તમે આજ હાલો આપણે બપોર, હું તમારી ગાડીમાં સાહેબ, હું તમને સાહેબ ડાઉન ટુ અર્થ વાત કરું છું, તમે મારી ગાડીમાં બેસી જાઓ. આજ ગામડે તમે કયો હોય મોરબી તાલુકાના ગમે એ તાલુકાના ગામડે જાય, અંદરો અંદર ભાગલા પડશે, 302 307 થશે આમાં.
ભાઈ? સરકારે જે નિયમો કર્યા છે, સરકારે જે નિયમો કર્યા છે એ નિયમ મારી નથી, મારી એકલાની નથી, આપણી બધાની છે. તમે સરકારનો એક ભાગ છો, તમે સરકારનો એક ભાગ છો. સરકારે જે વહીવટી સૂચનાઓ આપી છે એ તમામ વહીવટી સૂચનાઓનું પાલન કરાવવાનું એ જિલ્લા પંચાયતના પ્રમુખની, ઉપપ્રમુખની એની ફરજમાં આવે છે.
ખેડૂત લેવલે સાહેબ પાલન ના થાય એવી નાની નાની બાબત. ના ના, ખેડૂત બાબત વિરોધ કરે મેવા પરિપત્ર ક્યાં કાઢવાની જરૂર છે?
સાંભળો, હા સાંભળો, હા સાંભળો, હા, અરે સાંભળો તો ખરા, જે સાંભળો તો ખરા
અને મોરબીનું બિલ્ડર એસોસિએશન આપની પાસે આવ્યું હતું સાહેબ,
સાંભળી લ્યો ભાઈ, સાહેબને સાંભળી લ્યો.
ભાઈ. બિલ્ડર કોઈની પણ જેની મંજૂરી મળવા પાત્ર છે, સાંભળો ને, પણ અત્યાર સુધી ચાલતું હતું એટલે હું એવું નથી કહેતું કે હવે ચાલવું જોઈએ.
તો આટલા દી તો હાલતું હતું જ. હા,
જે સાચી મંજૂરી છે એ 72 કલાકની અંદર એ એન્જિનિયર સહી સિક્કા ન કરી આપે તો તમારે મારી પાસે લઈને આપવાનું. 72 કલાકની અંદર એ મંજૂરી મળી જશે, એની જવાબદારી મારી છે.
મને સાહેબ એટલી ખબર પડે છે કે આમાં નાના માણસો હેરાન થશે અને ભ્રષ્ટાચાર થશે.
નહીં, તમને બધી ખબર પડવી જોઈએ, તમને બધી ખબર પડવી જોઈએ.
અમને બધી ખબર પડે એટલે સાહેબ આ પ્રશ્ન ઉઠાવ્યો છે, ખોટું સહન નથી થતું એટલા માટે.
તમને એટલી ઓછી ખબર નહીં પડવી જોઈએ કે જે ગેરકાયદેસર કરે છે તો એ ચાલવું જોઈએ, એ પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ.
સાહેબ ગામડાના 90% વગરના છે, શું બધા પાડવા જશું? શું હાલત થશે ખેડૂતોની?
ગામડાના ઘરને કોઈને 105, જો પાડવાનું છે, કોઈનું પાડ્યું, કોઈનું પાડ્યું, કોઈનું પાડ્યું નહીં પડે, બિલકુલ નહીં પડે, બિલકુલ નહીં પડે.
શું હાલત થશે? આજે મારું ઘર વાઘપરમાં જોવા જઈએ તો સાહેબ આટલું બારું નીકળશે જ. તો આજે નહીં તો કાલે શું થશે સાહેબ? જેને નવું બનાવવું છે એનું શું થશે? આ જેતપર રોડ ઉપર જેને ફેક્ટરી, નાની નાની
બીજું આનાથી
150 ચોરસ મીટર,
ફેક્ટરી બનાવી હતી એના મકાનો પડશે, શું થશે એનું?
ગામડામાં છે ને વિવાદ થશે.
125 ચોરસ મીટર, 125 ચોરસ મીટરની મંજૂરી
ગામડાની અંદર મંજૂરી મુજબ નહીં મૂક્યું હોય ને મારે જયંતિભાઈનો વિરોધ છે તો હું વિરોધ કરીશ અને ગામમાં છે ને એકાબીજાના ખોટા ઘર્ષણ થશે.
હા ભાઈ, મેં ઠરાવ મૂક્યો છે, બરાબર, મેં ઠરાવ મૂક્યો છે રદ કરવાનો, જેને સપોર્ટ કરવો એ કરજો, બાકી પ્રશ્ન
હા, એને ટેકો છે સાહેબ, ટેકો.
અજયભાઈ, એક
125.
ગ્રામ્ય વિસ્તારમાં કેટલા ટકા આપણે બાંધકામ કરવાનું, કેટલા ટકા નથી કરવું, આપણા અમને કોઈને ખબર નથી.
એ નહીં. તમને જવાબ શું આપ્યો હતો એ ટૂંકમાં પૂરું કરો ને.
અને બીજા એમ કહે છે કે અમે આ વસ્તુ કરવાના નથી.
અમારામાં
આપણા અમે
કોણે કીધું?
આવતું નથી એમ
કહીએ કે અમે આ વસ્તુ જ્યાં સુધી જીઆર નથી, કોઈ ભાઈ જીઆર નથી.
કોણે?
અત્યારે ક્યાં અમે ભાઈ આપણે જીઆર કરી દીધો કે અમે આપણે તાલુકા પંચાયતમાં અમે આપણે કરી દેશે.
બધાને સૂચના આપી છે.
કોઈ તૈયાર નથી આપ્યો.
અને બીજું ગ્રામ્ય વિસ્તાર એક
સૂચના આપી સાહેબ, 4 મહિનાથી 4 મહિનાની પેન્ડિંગ પડી, ગામડાવાળા હેરાન થાય છે.
પણ અરે ભાઈ, જિલ્લા પંચાયતના કોઈ પણ તમારા સભ્ય તરફથી મને આ મળશે તો હું એની સામે પગલાં લઈશ.
સાહેબ, એક આ મુદ્દો, આ એક મુદ્દો સાહેબ, સાહેબ, એક આ મુદ્દો એ છે.
સત્તા પક્ષમાં હી અમે તમને કહેતા દલીલ કરતા શરમ થાય.
હું
આ છેલ્લે છેલ્લે બોલવું પડ્યું અમારે.
એમ નહીં, એમ નહીં,
અનુસારનું શું છે?
પણ નિયમ અનુસાર આપણે તમે એટલે ગામડાવાળાને હેરાન કરવાના. પેલા મોરબી સિટી સુધારવાની વાત છે, પછી ગામડે જવાની વાત છે. તમે ગામડેથી ચાલુ કરો છો.
ગામડામાં એવું તમને કહું છું કે મીટરની મંજૂરીમાં કોઈ જરૂરત નથી.
તમે શું કરવા આટલી બધી જીદ કરો છો? અમે 14 જણા ભાજપ વાળા છીએ, અમે વિરોધ કરીએ છીએ.
મેં જીદ નથી કરી.
કોંગ્રેસ તો તમને કોને પરિપત્ર દેવાનું કીધું તો ઉપરથી આદેશ છે, મને કયો હાલો.
મેં જીદ નથી કરી.
સાહેબ, અમારી અપેક્ષા
અમે બધા ભેગા થઈને ઉપર જાય.
મારે જે વહીવટી
ગામડાવાળાને, ખેડૂતોને ખબર પડે કે આવી અરજી કરવાની, તલાટીમાં મંજૂરી લેવી, ડીડીઓની મંજૂરી લેવાની.
મારે વહીવટી સૂચના જેને આપવાની છે એના માટે મારે હોય બીજી કોઈ બાબત હોય તો મારે તમને પૂછવાનું. મારે કોઈ કર્મચારી નિયમિત આવતા નથી અને નિયમિત નથી આવતા તો એની સામે પગલાં લેવા માટે મારે પૂછવાનું?
પૂછવાનું હોય સાહેબ, હું
જે વસ્તુ જે બાબતો સરકારમાંથી નક્કી થઈને આવી છે એ બાબતો માટે કેમ પૂછવાનું?
સાહેબ, પંચાયત એવી ક્યાંય પ્રશ્ન નથી.
સહી છે, કોઈ તલાટીની સહી નથી, કોઈ ઠરાવ નથી. 50 મંજૂરી એવી બતાવો.
ઓકે સાહેબ, અમે એમાં તમારી સાથે છે.
શું આપણે આવા તત્વોને સપોર્ટ કરવાનો છે?
આવા તત્વોને નહીં સાહેબ, હવે એક મિનિટ. આજે બપોર પછી તમે મને કીધું ને, બપોર પછી હું તમને એક્ઝામ્પલ આપું.
આપણે આવા, મારી વાત સાંભળો, આપણે આવા તત્વોને સપોર્ટ કરવાનો છે?
ના,
કરવા ના ના ના, જરાય નહીં.
આજે અખિલ ભારતીય પંચાયત પરિષદની નોટિસ પ્રમુખશ્રીને મળી છે. પ્રમુખશ્રી એનો જવાબ કરવાનો છે. આનો જવાબ આપણી કોઈની પાસે છે?
એ તેમ છતાં સાહેબ, તમે આટલું બધું વિચારો છો ને.
સાંભળો, સાંભળો, મને હું પૂછું એનો જવાબ આપો મને. આવી નોટિસ મારા પ્રમુખશ્રીને મળે એ મને પોસાય નહીં. એ વહીવટી તંત્રના વડા તરીકે મારી જવાબદારી છે.
એ વસ્તુ ને આ વસ્તુ સાહેબ આખી અલગ છે. જે મેં મુદ્દો ઉપાડ્યો એ ગામડાનો પ્રશ્ન છે.
બિલકુલ. આના અનુસંધાનમાં જ આ પરિપત્ર થયો છે.
ના ના સાહેબ, તો આખા ગુજરાતમાં ક્યાંય પરિપત્ર આવો નથી થયો સાહેબ.
પણ બધા ગુજરાતમાં ઓલરેડી પાલન થાય છે, પરિપત્ર કરવાની જરૂર જ નથી.
પણ આજે તો હવે તમે એમ કહો છો ને, આ મીડિયાની સાક્ષી હું તમને કહું, બપોર પછી હું તમને એક એક્ઝામ્પલ આપું બેલા ગામનું છે.
અજયભાઈ, પરિપત્રની
જો એમ કે હું હેરાન નથી થતો ને પ્રૂફ રજૂ કરશે નહીંતર હું રાજકારણ મૂકી દઉં કે તમારી નોકરી મૂકી દેવાની.
એવું જો હેરાન થાય છે પોતાની, અરે ભાઈ, પોતાની ભૂલના કારણે હેરાન થતા હોય તો હેરાન ગતિ નથી.
પણ એટલે જ હું તો જેમ જે માણાએ સાહેબ પરિપત્ર પેલા બાંધકામ ચાલુ કર્યું છે,
મંજૂરી મળવા પાત્ર, જો સાંભળો સાંભળો સાંભળો, મંજૂરી મળવા નથી મળી તો માનો કે એને એ હેરાન થાય છે.
પણ હું એટલું કહું છું છે, તો હવે શું કરવાનું એને?
મંજૂરી મળવા પાત્ર નથી મળતી તો એ વહીવટી તંત્રના કારણે નહીં, એ વ્યક્તિના કારણે હેરાન થાય છે.
અજયભાઈ, પરિભાષામાં તમે બરોબર.